શીરો બનાવો શીરો. ગઈકાલે સક્કરિયા જોયા હતા તો એ જો દાટી દે છે.
શીરો બની ગયો. આ બધી આ બધું એટલે કે ને હચોડો નથી હારો, તો ઓલા બહુ ફેન્સી બોલો છે ને હંચોડો નથી હારો, એવું થઈ જાય.
તો ગાયડો હું કામ દાટવો તો તો હા
આમી દોડી દોડી આવી, ખબર પડી ને લાડુ આવી છે તેડવા હાટુ.
તરત તો શાંત થઈ ગઈ હવે,
એને હિંચકામાં બહુ ગમે.
એમ થાય ને.
હિંચકો મળી જાય ને એટલે ઈ શાંત.
કાકા ત્રણેય પેપ્સી ખાય એમ જોવો તમે.
ચારે
એની માવુએ કાંઈ શીખવાડ્યું જ નથી. હું ખાવું ને હું ન ખાવું એ.
એટલે તમારા બાએ શીખવાડ્યું છે ને મંચુરિયનના ગોળા ઉલાળો છો.
હાલી આવ્યા.
એમ કરતા હતા સારું.
આ મશીન કેટલા ના આવે ભાઈ? ખાલી આ મમ્મી પાવ.
લારી નાખવાનો વિચાર છે.
તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નાઈન મસ્ત રેડી થઈ ગયો છું ભાખરી ખાવા માટે નીચે આવી. આજે અડધી કલાક લેટ છું, સાડા નવ વાગી ગયા છે. શીરો બનાવો શીરો. ગઈકાલે સક્કરિયા જોયા હતા, થોડુંક દૂધ નાખ્યું એમ.
શીરો બની ગયો. દૂધ, મલાઈ, કેલ્સી ને એવું.
દૂધ તો પેલા જ નાખ્યું, પણ બસ ઓછું દૂધ નાખ્યું.
તારી એક માટે છે હો.
લે તે કીધું તાર ખાવો છે એટલે મમ્મીએ દૂધ નાખ્યું.
ના ના,
ઘાટો હતો ને એટલે દૂધ નાખ્યું.
જો હવે મસ્ત થઈ ગયો જોયું.
હા, આવો લિક્વિડ હોય તો ભાવે.
ઓલો તો નળીમાં જામ થઈ જાય પછી નીચે ઉતરે જ નહીં.
હજી બપોર જતી ખાવા બેસે ને એટલે થઈ જાય એવો થઈ જાય.
એવું છે. ફ્રીજમાં મૂકવાનો કે ગરમ ખાવાનો હોય?
ફ્રીજમાં મૂકવાનું.
આવો મમ્મી, જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. રૂમાલે તમારો ઉકાઈ ગયો, હું હજી નાઈને આવ્યો છું.
મમ્મી આ કિલો છે
કિલો નથી બાપા, એમાં બીજું મીઠું હોય.
તો પછી એટલે આ તો તેનું રાખ્યો કરી નાખ્યો.
ના રે, કાસા ખાહે કઈ ઘેરે નહોતા, નકર ખાય.
કાસા ખાવ.
પણ કીધું તો કે મારે ખાવું એટલે કે પેલા.
હજી લેવા જવો પડશે સમજાણું? રામનવમી આવે છે.
સત્તરના કઠોળા થઈ ગયા.
તો ગાઈઝ અત્યારે કેરીનું અથાણું, ભાખરી અને ચા અને સાથે બેસીને બધા જમી લેવી. ચાલો ટેટી અને જમરૂ.
નાસ્તો કરવાનો હોય સવારમાં.
હા હા, પણ અમારું જમવા જેવું જ હોય.
અડધી ભાખરીમાં શું જમવા જેવું હોય?
હજી હું લઈશ થોડીક.
મારી જેમ જેમ આખી ભાખરી ખાતો થાય, તમે અડધો રોટલો ને આને અડધી ભાખરી.
મમ્મી ખાઈ ગયા હશે
નહીં, હજી રોટલો લે પણ ઠરી ન જાય ને એટલે થોડોક થોડોક લે.
તો બરાબર. તો ગાઈસ ખાના બના ફિનિશ હો ગયા હે.
खाना बना, खाना पीना
ખાના ખાના પીના ખાના પીના ફિનિશ હો ગયા હે.
आपको हिंदी का ब्लॉग तो हिंदी हिंदी का ब्लॉग नहीं है ना तो नहीं पता चलता है आपको।
હિન્દી હા, ફાઇનલી તો જમીન મસ્ત ફ્રી થઈ ગયો છું તો
ये ये वाक्य तो जयदीप को शूट होता है, चलो खाना पीना हो गया है।
હો ગયા. હા હા, એમ છે. તો બપોરે શીરો છે, સાથે રોટલી છે, શાક મમ્મી બનાવશે.
સમજો ઓલું ખાઈમાં કચરો કેટલું નીકળે? કચરો ન નીકળતો હોય તો
તી આપણે છે ને ગાય ભેંસ પાળી લેવી છે કોઈ પણ એક વસ્તુ, એટલે એ લોકો આ ખાય.
અત્યારે વાત ચાલુ જ છે કે સુવર્ણ કપિલા લેવી, સોન કપિલા લેવી કે બ્લેક કપિલા લેવી?
બ્લેક કપિલા,
શ્વેત કપિલા, શ્વેત
ચાર લાખ રૂપિયા.
શ્વેત કપિલા.
કપિલા, વ્હાઈટ કપિલા.
સાત લાખ ચાર લાખ રૂપિયા રેડી રાખજો.
ગાય કેન્સલ, દૂધ હજી સો વાળો મગાવો છે ને એક દોઢસો વાળો કરી દો.
મફત આવે ગાયું, મફત આવે ગાયું.
હે ગાયું તો આવે જ તે, કિંમત છે જ તે, પણ અહીંયા કોણ
બાપુ દાનમાં આપે તો આવે. બાપુ દાનમાં આપે તો બાપુની સેવા કરવા દે, બાપુ એમનું દાન આપે.
ના અહીંયા મૂકવાની જગ્યા નથી, બાકી તો અહીંયા લાવીને હમણાં પપ્પા બાંધી જ દે, નીચે લાઈન કરી દે ગાય ભેંસ બકરી.
આપણે વેલેન્જા બાંધ્યો ને પણ એમ પપ્પા દૂધ દૂધ જોઈ આવશે ને લઈ આવશે.
વેલંજા બાંધવી છે એમ
વેલેન્જા પ્લોટ પડ્યો ને એમાં બાંધો.
એવું કરાય. કોઈ વેલંજા જોવે છે તો કેજો અમને. અમને આ એક પ્લોટ છે, એક અહીંયા કેનાલ રોડ ઉપર છે, તો ત્યાં આપણે કંઈક કરીએ. ભેંસ અહીંયા રાખશું, ગાય ત્યાં રાખશું, આમ તો બેન હારે રાખશું એવું લાગે. ચાલો હવે જશું ઓફિસે. કેમ મારી ઓફિસે આવ્યો તો
બા આટો મારો કામકાજ શરૂ છે ને?
કામકાજ અહીંયા કેમ બંધ થઈ ગયું?
બા અહીંયા પૂરું થઈ ગયું, રેતી નથી.
થઈ ગયો દાર પણ એવું
હા, આ દાદાને પૂછો, આ દાદાને પૂછો.
થઈ ગયો ને દાર?
જો દાદા,
કેમ છે, શું છે કામની અપડેટ?
કામને બધે તો બેઠા છે નિરાંતે હવે તો.
કામ પૂરું થઈ ગયું?
હવે કેટલી વાર લાગશે?
બાકી છે હજી આજ સાંજ સુધીમાં પૂરું થાય તો આજ સાંજ સુધીમાં એમ.
એવું છે,
બપોર કિલે મોટર આવે. બાકી તો કઈ
મોટર આવશે ને વહી જાય.
સંતોય આવવાના છે,
હજી તમારે પાણી ઘણું કાઢવું પડશે ને, ખરાબ પાણી બહુ કાઢવું પડશે.
પાણી કાઢવું પડશે, એ તો આખો દી હાલશે પાણી.
હા, સંતો આવવાના છે.
બપોર પછી આવવાના સંતો.
બપોર આવવાના છે.
વાહ વાહ સરસ.
તમે ટાઈમે આવી જાઓ તો વિડીયો કરી લઈએ આપણે.
પછી હા, અને પછી પાણી પીવું.
આ પાણી પાણી
પેંડા ખાવ
હા, પેંડા ખાવ.
એ મેન કહેવાય.
જો આ કાકરી છે ને આજુબાજુ નાખતા હશે તો એ જો દાટી દે છે.
આ બધી આ બધી લઈ જાય, આ બધી લઈ જાય.
તો ગાયડો હું કામ દાટવો તો તો
પાણી હાટું ગાયો તો હવે પૂરી જાય એટલે પાણી આવી ગયું.
બપોરના સાડા અગિયાર વાગી ગયા છે. મમ્મીએ સવારનું વાસણ, એટલે મમ્મીએ જ નહીં પણ સુરેખાબેને વાસણ ધોઈ નાખ્યો તો હવે લે છે. સુરેખાબેન ગયા ને મમ્મી?
ઉપર છે કામ કરે.
નહીં, નીચે ગયા, મને હામા મળ્યા.
યા હવે
હા, અને વાસણ મૂક્યું. મમ્મી હું કહું એનું શાક બને મનનું કોબી બટેકાનું.
હમ
વાહ, બપોરે કોબી બટેકાનું શાક, સવારે શીરો બનતો તો શીરો. અને હા, ભાભીએ છે ને અત્યારે ઓલું બનાવ્યું હતું, શું કહેવાય, અથાણું, પંજાબી અથાણાની રેસીપી આપી છે.
અથાણા, પંજાબી અથાણા રેસીપી આપી.
તો એ ભાઈના ચેનલમાં ત્યાં આપી, એટલે જેને જેને જે બહેનો જોયું હોય એ ત્યાં જોઈ આવજો. એની ચેનલમાં આજનો વ્લોગ છે તો એ જોઈ આવો. એનું શૂટિંગ આજે થયું અમારે અત્યારે લાઈવ. અને તમે જો આ બ્લોગ જો દિવસે જોવો છો એ દિવસે તે ઓલું થયું, લાઈવ થયો છે પંજાબી અથાણાની રેસીપી. તો અત્યારે એ અથાણું
જોયેલું
એમાં છે, લે તે આપવા નથી ગયા એ રીનાબેનને?
રોહિતભાઈ આવશે લેવા, રીનાબેન નું છે. આ ઓલાનું.
તો મને એમ કે આપવા ગયા.
ના ના, એ કશ્યપ ના ઓલા ભાઈ છે રોહિતભાઈ ડ્રાઈવર બસ ના, ઈ લેવા આવવાના ચાર વાગ્યે.
હા હા હા,
કશ્યપ ના લેવા આવશે ને તો.
ઓકે, તઈ લેતા જશે રિટર્નમાં.
હમ
હા તે વાંધો નહીં. તો બે છે અથાણા, એક ન્યા જશે ગીતાબેનની ત્યાં ને એક જશે રીનાબેનની ત્યાં. ચાલો મસ્ત અથાણા કેવા લાગે ને કોમેન્ટ કરજો. ગીતાબેન તો કોમેન્ટ નહીં કરતા, રીનાબેન તમે કોમેન્ટ કરજો. ગીતાબેન ને જેવું ફાવતું નથી કોમેન્ટ કરતા.
ગીતાબેન બધા કોમેન્ટ કરજો.
જો મમ્મીએ કીધું, મમ્મીના ખાસ બેનપણી છે. બેનપણી તે થાય અને બીજું શું થાય?
બેન
બેન, બેન જ થાય. મમ્મીના અને એના લગ્ન એક સાથે થયા હતા, બાજુ બાજુ માંડવા હતા.
ચાંદલા હારે લગન હારે.
ચાંદલા યારે લગ્ન યારે પાકા બેનપણી છે. તો ચાલો મમ્મી રસોઈ બનાવે છે, દાળની તૈયારી થાય છે, ભાત. બપોરે મમ્મી આવીને તમને મળું. હું કલાક સુધી ઉપર છું, મારો બેડરૂમમાં કામ પતાવું. અત્યારે સોંગ સાંભળતા સાંભળતા સ્ક્રિપ્ટ રાઇટિંગ કરેલું. ફાઈવ સ્ટાર હોટલમાં જઈએ ને ત્યાં આ રીતનું આપે, તમારે કંઈક લખવું હોય ને તો તો હું એવા બે ત્રણ ત્યાંથી લેતો આવ્યો હતો જ્યારે ગયો હતો ને ત્યારે, તો એ મને સ્ક્રિપ્ટ લખવા બહુ કામ આવે. અને હજી હમણાં ત્રણ દિવસ પછી કે બે દિવસ પછી હું ફાઈવ સ્ટાર હોટલ સુરતમાં જવાનો છું. લગભગ કોઈ નહીં જોયું હોય હોટલ, એવી હોટલ છે મસ્ત. ઈ વ્લોગ જોજો બે દિવસ પછીનો જ તે. તો ત્યાંથી ત્યાં ટાઈપનું કંઈક મળે ને તો હું લેતો તો આવી શકતે. અને ત્યાં શું કામ જવાનું છે ને એ હું ત્યારે જ કહી. મસ્ત હોટલ છે, જોજો તમે, ફાઈવ સ્ટાર હોટલ સુરતમાં અને અમારા ઘરથી સાવ નજીક જ છે. ઈ હોટલના ટેરેસ ઉપર સ્વિમિંગ પુલ છે, તો ત્યાં કે નાવાનો મોકો તો નહીં મળે, પણ ટાઈમ નથી એટલે ટાઈમ ઇસ્યુ તો એ દિવસે ફૂલ છે. કેમ કે કાલથી મારી અપોઇન્ટમેન્ટ શરૂ થઈ છે, પંદર દિવસ સુધી મારી અપોઇન્ટમેન્ટ ફિક્સ છે. આજનો દિવસ જ હું ફ્રી છું, આજે ફ્રી નથી. આજે તે સાંજે અમારે જવાનું થશે લગભગ, જુહિલની સગાઈ છે ને તો ત્યારે કયા કપડાં પહેરવાના છે ને એના બુક કરાવવા જવાનું. અને ભાત અને દાળ બનાવે છે. શું કરવું છે હવે મમ્મી, શું પ્રોસેસ આવી
જારીમાં ભાત ઓહાવાના.
એટલે?
આમાં લઈ લો જારીમાં.
ઓહાવાના. મને એવું સમજાણું છે કે ભાત હોય ને એમાંથી ઓલું જે પાણી હોય ને કાઢી નાખવાનું, એમ ને આવી રીતના પાણી કાઢી નાખવાનું ગરમ.
હા જો. હમ
હવે સમજાણું. એટલે ઠંડુ નાખો તો ભાત.
આમાં સોટા હોય ને એટલે
હા હા. તો મમ્મી એવું કર્યો તો મારે જે ભાત ખાવા છે એને હજી એક અલગ વાટકામ કાઢી લ્યો અને એને પાછા ઠંડા પાણીએ ધોઈ નાખો તો કડક થઈ જાય કે એવું ન હોય, સ્વાદ વિખાઈ જાય?
તાર કડક ખાવા પોસા.
આમ કડક તો નહીં પણ હા કડક એ હાલે
હા તે હમણાં કરી દો ભાઈ.
એવું થાય.
હા
હોટલમાં છે ને એ ટાઈપ આમ હોય, થોડા કડક અને છૂટા દાણા હોય. હજી આ છે ને ગરમ હોય એટલે બફાઈ જાય. જો કે બધાને ગરમ જ ભાવે, મને એકને હોટલ જેવા આમ છૂટા છૂટા ભાવે. હજી આમાં લીંબુ નાખી તો છૂટા થાય એવું હોય ને, નાખ્યું ને?
લીંબુ નાખ્યું ને. હા
હા, તો જ આ રીતના છૂટા રહેતા હોય અને ધોળા થાય.
આ ધાણા
ધાણા કેમ?
ધાણા ધોયા દાળમાં નાખવા.
હમ એને ખાસ ધોવા પડે, એમાં પછી દવા હોય. અત્યારે નાખ દેહો.
હા હવે નાખવાની સડી ગઈ દાળ.
લ્યો દાળ ભાત તો બની ગયા.
હમ કમ્પ્લીટ દાળ.
વાહ, ઓલમોસ્ટ મારી સ્ક્રિપ્ટ જે લખવાની હતી લખાઈ ગઈ છે. બાર ને પંદર થઈ છે, પિસ્તાલીસ મિનિટ પછી હું તમને જોઈન્ટ થાવ અને પિસ્તાલીસ મિનિટ સુધી હું સાડીના શોરૂમે જઈ આવું અને ક્યાં કામકાજ પૈગું છે એ તમને બતાવું, અપડેટ આપું. બાકી બસ મમ્મી રસોઈ બનાવે છે, પછી જોઈન્ટ થઈ જાય બરાબર. ગરમ રોટલી ખાશું અને બધા આવશું. શું થયો? માટી ભરવા આવ્યા? Coco coco. હા, ઘણું પાણી પાણી નું આવ્યું હોય. ભાઈ દાળનું પાણી છે કે નાખો છો?
નાખ્યું ને અંદરનું બીજું બહાર આવે તો ને એ છે.
અચ્છા, સરસ.
કોકો છે જેને પીવો એ લઈ જાય.
આમાં ક્યારે ભરશે?
આમાં અડધો ભરાઈ ગયો.
મફત છે?
કોકો પીવો એ લઈ જાય. આ તમે એક નંબર કપડા પહેર્યા, એસ્થેટિક કપડા.
એસ્થેટિક કપડા જો ભાઈ, આને કંઈક અલગ કીધું. Thank you ભાઈ, નવો શબ્દ લાવ્યો ભાઈ, મેં પહેલી વાર સાંભળ્યો. ચાલો ઓફિસે જાઓ. ગાઈઝ, છે ને ઘલુડી ધામ હનુમાન જયંતિ મહોત્સવ છે ને, કથા છે, તો એની ઇન્વિટેશન મને આવ્યું તો હું આમાં આમ ફેરવતો હતો તો આમાં મને મારું નામ દેખાણું. તમે જોવો, ચિંતનભાઈ રમેશભાઈ સુરત. પછી મેં આમ આંગળી હટાવી હતી, ખબર પડી પટેલ છે. ચાલો ચાલો, આ કથામાં અમે પહોંચી જશું, તમે પહોંચી જાજો. ગાઈઝ, અત્યારે છે જમવામાં કોબીનું શાક, રોટલી, ભાત, દાળ, શીરો છે, પંજાબી આચાર જે અત્યારે બનાવ્યો, દ્રાક્ષ અને સીભડા, સીભડાની શીર અહીંયા આવી ગઈ છે, અને આ ટેટી સરસ, આ કચ્છની છે, કચ્છથી આવેલી ઈ. અને ઓલા વાટકામાં શું છે? સફેદ શીરો જ છે.
શીરો.
ઓકે, તમારા માટે ઈ વધારે. ઓકે, ચાલો જમી લઉં.
માટે નહીં,
હેતાંશ માટે એમ કયો ને.
રામનવમીના વાર છે હજી, રવિવારે છે રામનવમી, પણ આ સકરિયા હતા એટલે બનાવ્યો.
હા, ઓકે, એમ સરસ. ભાઈ આપણા એક નજીકના સંબંધી છે, વિદેશથી હમણાં એ ભાઈ અહીંયા આવ્યા તો ચોકલેટ લાવ્યા છે. કઈ જર્મનીથી આવ્યા ને?
જર્મનીથી આવ્યા છે.
હા, તો આ જો અલગ અલગ ફ્લેવર છે અને ચોકલેટ લાવ્યા.
આમાં નામે વાંચતા આપણને ન આવડે.
હેન હેન એલ નટ્સ ઈ બી ચોકલેટ છે.
આની એક આ ટાઈપની કંઈક ચોકલેટ, આ એ જ કંપનીની છે.
આમ આ મને એક ચાખવા આપી હતી. હા, આ ખાધી મેં. આ બધા અલગ અલગ ફ્લેવર છે અને બહુ ઇન્ડિયામાં, ઇન્ડિયા નહીં પણ વર્લ્ડમાં પ્રખ્યાત કંપની છે. અને ચોકલેટ મોંઘી બહુ આવે, કિલોના ચાર હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાનો કિલો આવે.
મેડ ફોર.
આ છે કંપનીની ચોકલેટ છે. એ તો બહુ ઘણી બધી લાવ્યા. હેતાંશ નથી ત્યાં, એક એક બાઈટ ખાઈ લઈએ.
આ કેવડો થઈ ગયો.
મને જીવ નથી હાલતો ખાતા ભાવે, પણ ગળ્યું બહુ નથી ખાવું.
એવું નથી ભાવતું તો લાય હું ખાઈ જાઉં, ઈ તું રેવા દે.
ફાઇનલી ગાઈસ, હવે ટ્રેક્ટર જાય છે, જોવો તમે.
ગાઈસ, તો અત્યારે જઈએ છીએ સપનાના ઘરે. ગાઈસ, તો આજે ફાઇનલી મારી સાળીનો બર્થડે છે, સાંજે ત્યાં જવાનું છે, કેક બેક કટિંગ કરવાનું છે, પણ અત્યારે એના માટે ગિફ્ટ લેવા માટે આવ્યા છીએ. સાળી થોડીક નાની છે એટલે નાનું ગિફ્ટ લેવા માટે આવ્યા છીએ. શું પસંદ આવે છે કઈ
હજી તો બહુ ધ્યાનમાં નથી આવતું.
નથી એવું બધું જોઈએ શું શું આમાં છે, ઘણું બધું, આટલે બધી નાની નથી. <laughs> અમુક વસ્તુ પસંદ કરીએ અને ત્યાં બતાવશું અમે હું લેવી નહીં અત્યારે નહીં, એટલે બ્લોગ છેલ્લે સુધી જોજો, સાંજ સુધી, સાંજે ખબર પડશે. ક્યાં છે? બોલો, આવો આવો ભાઈ અંદર આવો આવો. ક્યાં વહી ગયા? કોણ ભાગે છે? કઈ ક્યાં રહેવાનું તમારે?
નક્ષત્ર. અરે તે દે મળી ગયા તાને હવે.
તું તું તો યાદ છો મને, પણ આ આ લોકોને મેં લગભગ પહેલી વાર જોયા.
આનો ફોટો મૂક્યો તો તમને નહોતો મળ્યો.
આનો? હા, અચ્છા એવું છે.
આ બે આવ્યા છે.
તો ભાઈ થાકી કેમ ગયા? દોડીને આવ્યા?
ના,
સાયકલ લઈને આવ્યા? સરસ.
હા, સડી ગયો સાને.
એને પાણી આપો, બાટલો આપો પાણીનો. એમાં અત્યારે થોડુંક અમારે છે ને અહીંયા રિનોવેશન નું કામ સરસ, બાકી તમને ઠંડુ હું આપત. અત્યારે કાંઈ ફ્રીજ બ્રીજ બધું હકેલ લીધું છે. પીઓ પીઓ પાણી પીઓ. તમ તારે કેટલામાં ભણે છો? સાતમા. શું
આ ક્રિકેટ લવર લાગે છે.
એ પંત.
હે વાહ, કઈ ટીમ છે ઈ?
ક્રિકેટ લવર લાગે છે. ગુજરાત ટાઇટન્સ.
ના ના, મુંબઈ ઇન્ડિયન્સ.
ના, એમ મુંબઈ ઇન્ડિયન્સ.
ઇન્ડિયન.
અડધું તો મારી જિંદગી આમને વહી જાહે કે.
હવે ઈ જ નથી ખબર કઈ છે ઈ. મુંબઈ ઇન્ડિયન્સ.
સરસ સરસ. તો ગાઈસ, સાંજના આઠ વાગવા આવ્યા છે. બે ભાઈઓ અમે આવી ગયા છીએ શોરૂમ માંથી ઘરે, કેમ કે હવે ઓફિસ જેવું કઈ રહ્યું નથી.
શોરૂમમાંથી શોરૂમમાંથી નહીં, શોરૂમેથી
સો હા, એમ મને મને મારા હું ભણેલો અને મમ્મી નથી ભણ્યા, પણ મમ્મી બોલી કોની હારી? મમ્મીની બહુ હારી. મારે ઝીણી ઝીણી વાતમાં બહુ બધી વાર મમ્મી કહે કે આમ ન બોલાય, આમ આમ ન બોલાય, આમ ન. હું ભણેલો તોય મારે હારી નહીં કે. આવું અમારા ટીચર જ હારા નહોતા. એ કે આમાં ગુરુદેવમાં શું ઓલો ગુરુ પૂર્ણિમા આવે ને, એ એક એના સ્ટેટસ હું મૂકું ને એક હારા ન મળ્યા અમને ગુરુ. હા હા, હું યુટ્યુબ ને મૂકી દઉં.
પછી બહુ ફેન્સી ભાષામાં છે ને હંચોડું થઈ જાય, હચોડું ની જગ્યાએ. એટલે કે ને હચોડું નથી હારું, તો બહુ ફેન્સી બોલો છે ને હંચોડું નથી હારું, એવું થઈ જાય.
હા, તો બર્થડે માં મારે જવાનું છે, પણ અત્યારે શું બને છે તમને મેનુ બતાવી દઉં. હે ભાભી, ઢોસાથી સારું બને છે?
હમ હમ
આ દુનિયામાં ઢોસાથી સારું કઈ આવે જમવાનું?
હમ રસોઈ સાઈડમાં પડ્યા છે, એવું આવે.
ઢોસા સાઈડમાં પડ્યા રે.
એવું બધું બને છે સારું?
તો
મને તો આમાં બટેકા દેખાય.
તમને સુગંધ નથી આવતી આટલી મસ્તીની?
આ પૈસા મમ્મી કેમ પડ્યા?
હે મમ્મી, પૈસા ઓવર નીચે.
ઈ બોલ કામવાળા બેનને દેવા ભલે રહ્યા.
ઓકે, એનો પગાર
એને બે ત્રણ વાર માંગ્યા તે ભૂલી ગયા તાર પપ્પા પછી.
કામવાળા બેન કે ગાડીવાળા ભાઈ?
હા, ઓલા બેન કેવા સુરેખા બેન ગાડી વાળા ભાઈ ને ત્યાં નથી.
હા, તો ગાડીવાળા ભાઈ ને કાલ પગાર કરવાનો.
પહેલી તારીખ આવે એટલે બધાને પગાર કરવાનો, દૂધ વાળાને, પછી દૂધ વાળાને, કામ વાળા બધા અમારે ત્યાં આવતા હોય એને મદદ કરાવવા જેટલા લોકો આવે બધાને દેવાના. એટલે ગાડી વાળા ભાઈ તો માગતા નહીં હોય બિચારા. માગે છે કે આજ
આજ માંગ્યા.
માગે જ ખરા ને, બધાને કટોકટી હોય, તારી જેમ થોડું હોય બધાને.
માગ્યા તો આજ મેં એકલા બેન ને પૂછ્યું, મેં સાયકલ કેટલા ના આવી? તો એ કે તમારે થોડો ભાવ પૂછો કે તમે સોનાની સાયકલ લઈ લ્યો. ના ભાઈ ના, એવું કઈ નથી. હું થોડી વાર ભાભી મને મેનુ કયો ને.
પૌવા બટેકા.
પૌવા બટેકા છે.
લે હું ઘડીક બતાવું. પૌવા બટેકા, હા લો.
પૌવા ક્યાં છે? અચ્છા હા, ન્યા પડ્યા જો અહીંયા બાફેલા પૌવા.
પૌવા આપેલા.
બાફેલા નથી, પલાળેલા જ હોય એને. બાફે તો તો પૌવા દૂધ પૌવા પાક બની જાય, દૂધ પાક. બર્થડે એની છે અને હા સિયા હેપી બર્થડે.
Thank you.
કેટલા વર્ષની થઈ?
બર્થડે
Thank you. દસ.
દસ વર્ષની થઈ ગઈ મારી હાળી.
દસ વર્ષની થઈ આજે.
માસીન બર્થડે માં આવી હતી.
લાડુ જોઈને માસી બર્થડે માં આવી ગઈ.
હું હું સિયા હું ગિફ્ટ લાવ્યા છું અંદાજિત?
નથી ખબર.
યુનિકોર્ન. હા,
થોડુંક બોલ, થોડુંક બોલ, થોડુંક
સ્કેટિંગ છે.
સ્કેટિંગ હશે, થોડુંક નજીકનું છે.
થોડુંક થોડુંક બધું બોલ.
સાયકલ.
કઈ
કેમ છે?
બસ મજા.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. ક્યાં તું લે લાડુ દેખાતી નથી આમાં.
આમી દોડી દોડી આવી, ખબર પડી ને લાડુ આવી છે તેડવા હાટુ.
તરત તો શાંત થઈ ગઈ હવે,
એને હિંચકામાં બહુ ગમે,
એમ થાય ને.
હિંચકો મળી જાય ને એટલે ઈ શાંત.
સિયા જોયું તે ગિફ્ટ? સ્કૂટી છે. હજી બે વસ્તુ પણ એ જેમાં પછી બતાવી. આમ તો જોઈ લે, એનો ઊંઘમાં છે. કેવું લાગ્યું ગિફ્ટ?
આમાં જોતું હતું ને મને મળી ગયું.
હજી હજી ઓલું એક બીજું છે, ઈ જો, ઈ ખબર છે ને હું?
કલર કીટ છે.
હા બતાય તો એને મળી ગયું.
કે મારે મારે જોતું હતું ને ઈ મને મળી
બસ એ ખોલવી નથી, એ પડ છે ઈ કલર.
પડી ચાલ, ખાલી એમને એમ બતાવી.
હા જો આ કલર ની આખી કીટ છે. કલર પૂરજે, મારો ફોટો દોરજે હો. ચાલો હવે સમય છે કેક કટિંગ નો. સિયા આ તો સોનાના પડ લાગે છે. હે નહીં, આ જો વરખ લે, ગીતે વાગી ગયો. ગાઈસ તો ફાઇનલી ઢોસા ખાઈને આવતા રહ્યા છીએ. હવે અત્યારે જવાનું છે જુહિલ માટે આઉટફિટ સિલેક્ટ કરવા માટે. તો બધા પહોંચી ગયા છે, હું ત્યાં પહોંચું. પેલા તો હું બેડરૂમમાં કેમ આવી ગયો ને એ કહું, એ પછી કહું. પેલા બેગનું ફાઇનલ ડિસિઝન આવી ગયું, બે મીડિયમ સાઈઝ, ઓલી જે લાર્જ સાઈઝ હતી ને એ રિટર્ન કરી દીધી અને આ લઈ લીધી.
લઈ જાઓ લઈ જાઓ.
લાગે ઓઢવાનું લાવ સાહેબ.
ઓઢવાનું લ્યો અને તે માટે
ઓ જનકભાઈ, એમ કહું વાટકો લાવો.
હા, વાટકો દે ને પહેરાય
વાઈટ કો
તારે વ્હાઈટ તો શું કરવો છે?
ભાઈ કી છે.
પહેરાય ઉડાય.
ઢોળાયા તોડી નાખો આટી વાળી.
ઓલું શું થયું
એવું એ કયા બિસ્કિટ છે ત્યાં?
હવે એ મોટો થઈ ગયો છે, ખોલો હાથે થાય નાનો નથી.
Hide and seek.
હા,
કાકી, તમારે કહેવાનું છે ઓલું શું થયું? આપણે શૂટ કરવા જુહેલ ને આઉટફિટ સિલેક્ટ કરવા જતા હતા ને?
એમાં એવું છે, જુહીભાઈ નું તો થઈ ગયું પણ તમારે બાકી છે, તમારે પાંચ તારીખે.
અચ્છા એવું છે,
એટલે લખાઈ નાખ્યું છે પાંચ તારીખે ફાઇનલ માપ ટ્રાય દેવા જાવ કરવા જવાનું છે. પાંચ તારીખે આવી જાય.
એમ છે.
તારું ભાઈ નું માપ નતું અને હેતાંશનું માપ નતું.
એ કાચું રાઈસ ખાઈ જાને.
ઓકે તો એ લોકો
નથી ખાવા છે.
જો કે તમે એમ વિચારતા હશો કે આજે તો પાંચ તારીખ છે, પણ
હવે ખાવું તમે કીધું તું તો.
થઈ ગયું.
અને આજે ત્રણ તારીખ.
આજે પાંચ તારીખ, આજે રામનવમી છે. યસ, બધાને રામનવમીની શુભકામના.
હા
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મને બહુ આ ગમે, કવર નડે નહીં, આહેલા કરે નાના ઓલો ડગળે નો આપે
સાદું કવર એમને સાદું કવર સાદું કવર એને આવું નખાવડાવું એમ.
નાખે. હા
એમ છે તઈને વેસ્ટ માંથી બેસ્ટ બનાવ્યું
અચ્છા, એ અલગથી નખાવડાવ્યું છે.
હા, અલગ
છે.
ઓકે, હા.
નખાવડાવ.
હેતાંશ વેસ્ટ માંથી બેસ્ટ બનાવ્યું.
જો બતાડું,
નહીં ખોલવું નથી, નહીં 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 ખોલવું નથી, નહીં
અને તાર મમ્મી નું કવર તો નકરા કપડા જ ફાડે છે.
આખું ના જોડું પાછળ.
હેતાંશ, હેતાંશ, તાર મમ્મી કપડા નકરા કપડા જ ફાડે.
નહીં તોય નહીં ખોલવું જ નથી આપણે.
તાર મમ્મી કવર તો
હા,
તો જ તમે નવા લ્યો ને કેતો એ
તાર મમ્મી કવર કપડા જ ફાડે છે બા.
સાડીના નકરા તાર જ ખેંચાય છે. એ કરતા અમારું સારું છે.
હીરા માણેક મોતી. તો
મને એટલે મારી હાટુ
હું તો ને નો પોગી શક્યો, પણ એક જ ડિઝાઇન બધાએ સેમ પહેરવાની છે, એટલે એક સિલેક્શન આવે એ જ હોય. તો અમારે જવાનું છે પાંચ તારીખે.
ઈ તો મળશે, અત્યારે નહીં મળે.
ચાંદલામાં, હા. અને આમે હું ગયો તો બીજા આઉટફિટ બતાવે, પણ મારું જે પહેરવાનું તે બતાવે જ નહીં કઈ. તારું કેમ એક ઓછું થઈ ગયું ભાઈ? હે?
કોને ખબર? મારી આવે છે કેમ આંગળી બતાવી છે?
તમે ખાધું.
હા, બહુ રોય હે.
હવે ઈ ઊંઘમાં આવી છે. ન્યા હતી ને
ન્યા, હા, એ ઊંઘમાં જ હતી.
ત્યાં લઈ ગયા હતા.
એને હુડાવા તે હુડાવાની જ હતી, બહાર કેમ પાછી આવી?
એને લઈ આવી ત્યાં અહીંયા રહી ઘડી.
એ ન્યા બહુ રોય સમજાણો, એટલે એને લઈને આવ્યા.
ઈ રોવા જ મળે, ક્યાં
હવે કદી લાવશો એને?
એ ચિંતન કાકા નાના હતા ને તે આવા જ હતા, લાડુ જેવા ખેવા જ મળતા, આંખો બંધ કરીને ખેવા જ મળે, ખેવા જ મળે, બનતા ખબર જ ન પડે. એટલે લાડુ એની એવી જ થઈ.
ગાંડુ દાદા.
કાળી પણ.
કેમ આમ કરે તો શાંત રહે છે?
ના ના, મેં તમને કીધું ઘડીક હુવે ને તો મેં કીધું
એ ઊંઘમાં જાય છે, ગોળીઓમાં જાઓ.
હાલ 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 હાલ.
નવ વાગ્યા ટાઈમ.
હાલો, ગુડ નાઇટ.
હા, એ હું જ જાઓ.
ટાટા કે મારે છે?
Good night, tata.
આગો તો કેવી લાગે?
કાકા ત્રણેય પેપ્સી ખાય એમ જોવો તો.
ચારે
એની માવુએ કાંઈ શીખવાડ્યું નથી. હું ખાવું ને હું ન ખાવું એ.
એટલે તમારા ભાઈએ શીખવાડ્યું છે ને મંચુરિયનના ગોળા ઉલાળો તો એમ કરતા હતા સારું. કાકા કે કે મંચુરિયનમાં તો આજીનો મોટો ને કેટલું આવે.
શેકરીને આવે શેકરીને નકરું.
એક એક પડીકી હોય ને કાકા, એક પડીકી આખી ડોલમાં પેપ્સી બની જાય, પછી એને ખાલી કોથળીમાં ભરી લે.
આપણે સંતુ આમ માસન જોવા જાવું છે.
કેમ?
ઈ બનાવે.
તો હાવ નહીં ખાવ.
એવું છે.
અને તમે આમાં આમાં શું કરો છો?
તમે આ ખાઓ છો, આરોગો છો, એના વિડીયો ઉતારી છે. આને ઘરે એક નાની છોકરી છે અને આ બે નાના છોકરા, અને આની ઘરે તો હમણાં પ્રસંગ આવે છે.
આ હું પેપ્સી ખાઈ. શું ખાય?
ઠો ઠો કરે.
આવું નું કઈ જીવ નથી જ નો ખાઈ.
તો ખાવાની વસ્તુ લાડ છે ભગવાને.
લઈ આવજો જાઓ કોકો લઈ આવજો જાઓ, ઠીક છે. કયો તો કઈ કે બે બે રૂપિયા પૂરું કરવી છે.
એ ક્યાં ના પાડે છે?
આ ઈ ન કહેવાય, ઈ કેટલી ડાયું
હવે તો ગરમી આ કેટલી ગરમી સોય ઉપર એસી કરીને બબે રૂપિયા મજા લેવી છે.
કાકા, આ પેપ્સી જાજી લઈ આવે તેનું હવે શું કરાય?
કસરત ડબ્બામાં નાખી.
ઈ કે આ કે તમારા ઘરવાળો એમ કે કે ઓય હવે કોને કસમ નાખે?
કસરા નાખજો યાર.
રંજન માને કે પેપ્સી ને?
પેપ્સી ને.
ઈ કે કાકા કાકા બોલી ગયા પેપ્સી ને.
હું બધું જોતો હતો.
કઈ ક્યારે આવ્યા હતા?
આ યાર,
રવા રવા.
કોણ? રંજનબા?
હા.
જાને હવે.
તો અત્યારે રસોડે કોણ ઊભું હતું?
હે કઈ?
એકવાર.
નહીં, રંજનમાં નહોતા, ઓલા અરવિંદભાઈ બહુ આવ્યા હતા પાણી ભરવા.
તો
સંગીત આવી ગયા.
હા, એને એમ કે રંજનભાઈ આવ્યા આ સવારમાં.
એમાં દોસ્તારના વહુ હતા.
ગેસ સાંજ પડી ગઈ છે, કાકાના ઘરે નીકળી ગયા અને જ્યુસ પીવા માટે આવ્યા છે, મોસંબીનું જ્યુસ અમારા સાથે.
એટલે હા, આમ જો ઓલું તે નીચવાઈ જાય હો આખી પર.
આ મશીન કેટલા ના આવે ભાઈ?
ये तो मेरा सेट लाया नहीं लेने का है।
એવું છે તો તમે સેટ નથી? નહીં, અમારે લઈને શું છે? આ તો ખાલી આમ અમને પાવ
લારી નાખવાનો વિચાર છે.
हाँ, ले लो मशीन, अभी देता हूँ, मौसमी देता हूँ, चालू कर दो।
મોસમ આ લેતો, આ પકડતો. ભાઈ, દિવાળીમાં જ અમારે છે ને દર વખતે શાખપુર જઈએ નવા વર્ષના દિવસે અને ખોડિયાર માતાજીના ત્યાં દર્શન કરીએ અને બહુ અઢળક ત્યાં ભાવિ ભક્તો આવે. એ મંદિર બહુ મસ્ત છે, ડુંગરા ઉપર છે. તમારે વ્લોગ જોવો હોય ને તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.